પારડી પોલીસ મથકે વલસાડ જિલ્લા કલેકટર ભવ્ય વર્માએ ઓચિંતી વિઝીટ કરી. વલસાડી ઝાંપા હાઈવે પર અકસ્માત ફેટલને લગતા બનાવની વિગત મેળવી ક્રાઇમ વિભાગના રજિસ્ટર ચેક કર્યા. પારડી પોલીસ મથકે આજરોજ બુધવારના સવારે દસ વાગ્યાના સુમારે વલસાડ જિલ્લા કલેક્ટરે ઓચિંતી વિઝિટ કરી હતી. કલેક્ટર ભવ્ય વર્માનું સ્વાગત ઇન્ચાર્જ પીઆઈ બીડી જીટીઆઈ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પારડી પોલીસ સ્ટેશનની ઓચિંતી વિઝિટ કરી હતી, જેમાં ક્રાઇમ વિભાગને લગતા રજિસ્ટરની ચકાસણી કરી હતી અને વલસાડી ઝાંપા હાઈવે પર અકસ્માત ફેટલને લગતા બનાવની વિગત મેળવી હતી. ત્યારબાદ વિવિધ ચેમ્બરની મુલાકાત લીધી હતી. આ વિઝિટ દરમિયાન કલેક્ટર ભવ્ય વર્માની સાથે પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, પારડી મામલતદાર કિરણસિંહ રાણા, પારડી પોલીસ સ્ટેશન સ્ટાફ હાજર રહ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.